રાજસ્થાનના અજમેરમાં હોટલમાં આગ લાગવાની ઘટનામાં અમરેલી જિલ્લાના ત્રણ લોકોના મોત. વિજાપુર નજીક ખાનગી ગોડાઉનમાં સરકારી અનાજનો ભંડાર ઝડપાયો, તાત્કાલિક તપાસના આદેશ. ભારત નિશાન બનાવશે તેવી આશંકાથી પાકિસ્તાને ત્રાસવાદી હાફિઝ સઈદની સુરક્ષામાં મોટો વધારો કર્યો. આજે એરફોર્સનો એર શો યુપીમાં યોજાશે, પણ નીંદર પાકિસ્તાનને નહીં આવે. ઉત્તર પ્રદેશના શાહજહાંપુરમાં ગંગા એક્સપ્રેસ વે પર વાયુસેના પોતાની તાકાત બતાવવા જઈ રહી છે. અમિત શાહે એક નિવેદનમાં જણાવ્યું કે પહેલગામ પર હુમલો કરનારા આતંકવાદીઓને છોડવામાં આવશે નહીં, ખૂણે ખૂણેથી પકડીને સજા કરવામાં આવશે. પહેલગામ હુમલા બાદ જમ્મુ કાશ્મીરમાં હાઈ એલર્ટ, શાળાઓમાં બાળકોને આતંકવાદી હુમલાઓથી બચવાના ઉપાયો શીખવવામાં આવી રહ્યા છે. એક બાદ એક ઝેર ઓકતા પાકિસ્તાન નેતા, એક મહિલા સાંસદે કહ્યું કે અયોધ્યામાં બાબરી મસ્જિદની પહેલી ઈંટ પાકિસ્તાની સેના મૂકશે. ટ્રમ્પ તરફથી નિવેદન આપવામાં આવ્યું છે કે આતંકવાદીઓનો સાથ દેનારાઓને ગંભીર પરિણામ ભોગવવું પડશે. આ નિવેદન સીધી કે આડકતરી રીતે પાકિસ્તાનને અસર કરી રહ્યું છે. Bureau report, Divya Brahmastra News.